Vadodara શહેરના પૂર્વ ક્રિકેટર તુષાર અરોઠેના દીકરા રિશી અરોઠે ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. એક કરોડ જેટલી માતબરનો જે પૈસા છે, એટલે કે બેગનો ઠેલો છે, તે એસઓજીને મળી આવ્યો છે. Vadodara ક્રિકેટ એસોસિએશનની Vadodara રણજી ક્રિકેટ ટીમના ખેલાડી તરીકે રમી ચૂકેલા પૂર્વ રણજી પ્લેયર તુષાર અરોઠે, જેઓના પુત્રનું નામ રિશી અરોઠે છે, તેઓ બેંગ્લોરમાં ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે. રિશી અરોઠે બેંગ્લોરમાં હોય ત્યારે ગતરોજ બેંગ્લોરથી પીએમ આંગણવાડિયા પેઢી મારફતે જ Vadodara રહેતા પિતા પિતા તુષાર અરોઠેને રૂપિયા રોકડા એક કરોડ જે મોકલ્યા હોય ત્યારે એ ઠેલો આજે મળી આવ્યો છે. દર્શક મિત્રો, માતબર રોકડ રકમ અંગેની જાણ Vadodara એસઓજીની પોલીસને થતાં જ એસઓજીને બાતમીના આધારે જ તુષાર અરોઠેના ઘરે ખરાઈ કરવામાં આવી હતી. સાથે જ રોકડ રકમ ભરેલી આ જે બેગ છે તેની પણ તલાશ કરવામાં આવી હતી, તો પાંચસોની જે નોટો છે તે મળી આવી હતી. પૂછપરછ કરતાં જ કોઈ ત- સંતોષકારક જવાબ ન મળતા આ પૈસા કેવા છે અને ક્યાંથી આવ્યા તેની શંકાને આધારે જ પૈસાનો જે ઠેલો છે તે કબજે કર્યો છે અને સયાજીગંજ પોલીસ મથકે હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે.